છોટાઉદેપુર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવા 2024 સાપ્તાહિક ઉજવણીના ભાગરૂપે કવાંટ નગરમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. આજરોજ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા અભિયાનની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે આજરોજ કવાંટ નગરમાં કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવા, કવાંટ સરપંચ શીલાબેન રાઠવા, ઉપસરપંચ સંદીપ પંચાલ, કવાંટ ગ્રામ પંચાયત સદસ્ય મહેશભાઈ રાઠવા, અભયભાઈ પંડ્યા, કવાંટ ભાજપાના હોદ્દેદારો, કવાંટ પંચાયતના કર્મચારી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવેલ. કવાંટ નગરમાં તેમજ કવાંટ નસવાડી ચાર રસ્તા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવેલ. કવાંટ પ્રાથમિક શાળા નંબર 1ના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાનના સૂત્રોચ્ચાર સાથે નગરમાં રેલી કાઢવામાં આવી. કવાંટ નગરમાં બસ સ્ટેશન પાસે સ્વચ્છતાની શપથ લીધી, જેમાં પોતે સ્વચ્છતા માટે દર વર્ષે 100 કલાક એટલે કે કામદાન કરીને સ્વચ્છતા જાળવવા તેમજ સ્વચ્છતા માટે જાગૃતતા લાવવા માટે શપથ લીધી હતી.